Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ જિલ્લામાં 1000થી વધુ પેન્શન ધારકોએ પોસ્ટ કચેરીના માધ્યમથી મેળવ્યું હયાતીનું પ્રમાણપત્ર. ખાનપુરના લીમડિયા ગામ નજીક 860 કિલો ગૌમાંસ ભરેલી ગાડી પલટી. નડિયાદના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે નવા વર્ષે 3000 થાળનો ભવ્ય અન્નકૂટ ધરાવાશે. આણંદમાં 81 લાખની છેતરપિંડી કરનાર આરોપી પાસેથી 10 લાખનો મુદ્દામાલ કરાયો જપ્ત. આણંદ વિદ્યાનગરના 30થી વધુ વેપારીઓ છેતરાયા હતા. સરકારી એડહોક પ્રોફેસરોની દિવાળી બગડી. સરકારી ઇજનેરી અને પોલિટેકનિક કોલેજના 200 કરતાં વધુ પ્રોફેસરને છૂટા કરવાની નોટિસ. જૂનાગઢના કેશોદ પંથકમાં આગ લાગતા અનેક ઝૂંપડા બળીને ખાખ, દૂર દૂર સુધી જોવા મળ્યો ધુમાડો. સુરતના ઉધના રેલવે સ્ટેશનથી છેલ્લા 12 કલાકમાં 20 ટ્રેન મારફતે 36,000થી વધુ મુસાફરોને માદરે વતન મોકલાયા. ભારતે 800 કિલોમીટરની રેન્જવાળી બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલનું કર્યું સફળતાપૂર્વક પરીક્ષણ. દિલ્હીમાં દિવાળી ટાણે પ્રદૂષણે વધારી ચિંતા. એનસીઆરમાં જીઆરએપી 2 કરાયો લાગુ. નેપાળે 1953ની એવરેસ્ટ અભિયાનના છેલ્લા જીવિત સભ્ય કાંચા શેરપાને આપી રાજકીય સન્માન સાથે વિદાય.